આપણે આ ડોલી લાંબા રીંગણા લીધા છે, તો ડોલી લાંબા રીંગણાનું આપણે શાક કરીશું. હવે આપણે એને અડધા અડધા ડીટિયાને કાપી લેવાના છે. એની અંદર આપણે ટમેટું, લસણ ને એવું બધું નાખવાનું છે. રીંગણાને આપણે પછી કાપીશું, પહેલાં આપણે લસણ ફોલી લઈએ. હવે આપણે એમાં એક લીલું મરચું નાખીશું, ઝીણું ઝીણું કાપી નાખવાનું છે. આપણે બે ટમેટાને ડીલિયાનો ભાગ કાઢી લેવાનો છે. આપણે લસણની પેસ્ટ બનાવવાની. તો આપણે રીંગણાને આવી રીતના કાપવાના છે. આવી રીતના કાપી અને પાણીમાં ડુબાડી દેવાના છે. કાળું ન પડે આપણું રીંગણું. આ રીંગણાને આપણે ડુબાડીને રાખવાના છે. હવે લસણની પેસ્ટ બનાવવાની. આપણે હવે શાકનો વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે બે પાવડા તેલ એડ કરવાનું છે. બે પાવડા તેલ એડ. આપણે એની અંદર હવે જીરું નાખીશું. આપણે એમાં લસણની પેસ્ટ નાખીશું. આપણે હવે હિંગ નાખીશું. આપણે આ રીંગણા નાખવાના છે, એટલે સરસ આપણું ફ્રાય થઈ જશે. મીઠું નાખીશું. થોડી ગમતી આપણે ખાંડ નાખવાની છે, કારણ કે રીંગણું કડસું ન લાગે. આપણે સહેજ ખાંડ નાખીએ ને તેલમાં ફ્રાય થાય ને એટલે રીંગણું તરત ઢીલું પડી જાય. આપણે હવે આને પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું. પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું. હવે આપણે લીલા મરચાંનું કટિંગ કર્યું હતું તો એ અંદર એડ કરી દઈશું. હવે આપણે જોઈ લઈશું. આપણે અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. આપણે બે ચમચી લાલ મરચું આપણે એને સરસ હલાવી લેવાનું. આપણે ટમેટું લીધું છે તો એને આપણે ખમણીને નાખવાનું છે. ટમેટું સડે ને એટલી વાર ઢાંકી દઈશું. વાહ, એકદમ મસ્ત બની ગયું. તો આપણે હવે આને નીચે ઉતારી દઈશું. આપણે રીંગણનું શાક અને પરાઠા, આપણું રીંગણનું શાક પરાઠા સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.